Ahmedabad municipal transportation service એટલે કે એએમટીએસ, અમદાવાદમાં ફરતી લાલ બસો. આ એએમટીએસનું નામ બદલીને હવે અમદાવાદ મોડ ટ્રાન્સપોર્ટેશન સર્વિસ કરી દેવાની જરૂર જણાય છે, કેમ કે છેલ્લા એક જ વર્ષમાં આંકડા આવે છે તે પ્રમાણે ત્રણસો ને બાવન જેટલા અકસ્માતો આ લાલ બસો દ્વારા સર્જવામાં આવ્યા છે અને તે અકસ્માતોની અંદર વીસ જેટલા લોકોનો તો ભોગ લેવાઈ ગયો છે. શું છે સમગ્ર વિગત, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એએમટીએસ બસો ચલાવવામાં આવે છે, જેનું નામ છે અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટેશન સર્વિસ, એટલે કે અમદાવાદની સિટી બસો. લોકોની સુખ સુવિધાઓ માટે આ બસો ચલાવવામાં આવે છે કે લોકોને ટ્રાન્સપોર્ટેશનમાં કે વાહન વ્યવહારમાં હાલાકી ના ભોગવવી પડે. પરંતુ લોકો જો બચશે તો હાલાકી ભોગવશે ને. લોકોનો આ બસો ભોગ લઈ રહી છે, કેમ કે છેલ્લા એક વર્ષના આંકડા એવા આવે છે કે ત્રણસો ને બાવન જેટલા અકસ્માતો આ લાલ બસો દ્વારા સર્જવામાં આવ્યા છે, તેમાંથી વીસ જેટલા લોકોના તો મોત પણ નીપજ્યા છે. શું આ બસો લોકોને સુખ સુવિધા પૂરી પાડવા માટે ફરે છે કે પછી લોકોનો ભોગ લેવા માટે ફરે છે, તે વાત હવે સમજાતી નથી. ત્યારે ગુજરાતી અખબાર દિવ્ય ભાસ્કરના એક અહેવાલમાં દર્શાવાયું છે કે એએમટીએસ બસો માત્ર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું નામ રહી ગયું છે, પરંતુ સંપૂર્ણપણે ખાનગીકરણ તરફ દોરી ગઈ છે. તેમાં ભાજપના એમએલએ કૌશિક જૈનના પરિવાર સહિતના ત્રણ કોન્ટ્રાક્ટરોની બસોએ સૌથી વધુ અકસ્માત સર્જ્યા હોવાનું આ અહેવાલમાં દર્શાવાયું છે. આ અહેવાલમાં દર્શાવાયું છે કે છેલ્લા એક વર્ષની અંદર ત્રણસો ને બાવન જેટલા અકસ્માતો આ બસો દ્વારા સર્જવામાં આવ્યા છે, તેમાંથી વીસ જેટલા લોકોના તો ભોગ લેવાઈ ગયા છે. ત્યારે આ બસોની અંદર ભાજપના એમએલએ કૌશિક જૈનના પરિવાર સહિતના ત્રણ કોન્ટ્રાક્ટરોની બસોએ સૌથી વધુ અકસ્માત સર્જ્યા હોવાનું પણ આ અહેવાલમાં દેખાઈ આવે છે. ત્યારે દરિયાપુરના ધારાસભ્ય કૌશિક જૈનની Adinath bulk private limited, Arham transportation, Tank bus service નામના ખાનગી ઓપરેટરોની બસો દ્વારા વધુમાં વધુ અકસ્માતો સર્જાતા હોય છે. ત્યારે જોવું એ રહ્યું કે અમદાવાદની આ બસો, જે અમદાવાદના રસ્તાઓ ઉપર લાલ બસો તરીકે ઓળખાય છે, તે બસો અમદાવાદના લોકોને સુખ સુવિધાઓ પૂરી પાડવા માટે ફરે છે કે પછી લોકોનો ભોગ લેવા માટે ફરે છે? અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આમાં કોઈ ધ્યાન આપે છે કે ના, માત્ર ખાનગી કંપનીને કોન્ટ્રાક્ટ આપીને પોતે પૈસાથી મતલબ રાખે છે? જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો Navajivan News ની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.